નમસ્કાર, મોરબી અપડેટમાંથી હું છું તમારી સાથે નિરાલી અને ત્યારે આવી ગઈ છું હું મોરબીની સવારથી સાંજ સુધીની અગત્યના સમાચાર લઈને. તો જો આજની વાત કરીએ તો મ્યુનિસિપલ કમિશનર દ્વારા દર સોમવારે જુદા જુદા વિસ્તારોની મુલાકાત લેવાનું શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે આજે ગ્રીન ચોકની મુલાકાત લઈ તેના વેપારીઓ સાથે સફાઈ અંગેની વાત કરી હતી કે સફાઈ બરાબર થાય છે કે નહીં, સફાઈ કર્મચારીઓ આવે છે કે નહીં, કચરો લેવા માટે આવે છે કે નહીં, તે અંગે વાતચીત કરી હતી. અને તેની સાથે સાથે જે કોઈ પણ વેપારીઓ કચરો કરતા હતા તેની સામે દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી અને દબાણો પણ દૂર કરવામાં આવ્યા હતા. એટલે જે કોઈ પણ વેપારીઓ હોય તે ખાસ કચરો બહાર ફેંકી અને ગંદકી ન કરશો, કારણ કે જો તમે ગંદકી કરશો તો તમારી સામે પણ દંડનીય કાર્યવાહી થઈ શકે તેમ છે. તેની સાથે જો બીજી વાત કરીએ તો મોરબી શહેરના ત્રાજપર ચોકડી નજીક વૃદ્ધે રાત્રિના સમયે તેની ઓફિસની બહાર ગેલેરીમાં સુવાની ના પાડતા ત્રણ શખ્સોએ તેને છરીના ઘા ઝીકી અને હત્યા કરી હતી. ત્યારે આ ત્રણેય શખ્સોને પોલીસે ધરપકડ કરી અને ઘટના સ્થળે લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું હતું. તેની સાથે જો આજની એક સરસ મજાની હું તમને વાત કરું તો જીવનમાં ખુશ રહેવું હોય, સુખી રહેવું હોય તો હંમેશા ત્રણ વસ્તુઓ કરવાની: રડવાનું નહીં, લડવાનું નહીં અને કોઈને નડવાનું નહીં. આ ત્રણ વસ્તુઓ તમે અપનાવશો તો હંમેશા ખુશ રહેશો. તો ચાલો, આ સરસ મજાની વાતની સાથે સાથે આજની મોરબીની અપડેટ પણ હું તમને પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.